જય દ્વારકાધીશ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. ઝાઝા કરીને હવાર હવારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે વાડીએ. કે આપણે આવી ગયા વાડીએ, તો વાડીએ બધે આટો મારી લઈએ.
જય માતાજી બધા મિત્રો.
તો શેણા આવ્યા હતા ત્યાં જઈ આવીએ પેલા. કેવી રીતના શેણા છે આમાં જો સરગવામાં ઓલું આવી ગયું છે ફૂલડા, ફૂલ બધા. હવે સરગવો આવવાનું સ્ટાર્ટ થઈ જશે. અહીંયા નિરણ પડી છે ને આમે શેણા વાવ્યા ને એ શેણા ઉગી ગયા, જોઈ લઈએ. ચણા આવી રીતના ઉગ્યા છે બધા. કેવો મસ્ત નજારો આવે છે બગીચાનો. થોડીક વાર બધે આટો મારી લઈએ, પછી આપણે દેશી ચૂલે જાહું રોટલાને બનાવવા. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ દેશી ચૂલે બાજુ. અહીંયા રુદ્ર ને રુદ્રના પપ્પા ઊભા છે, જોઈ લે. ક્યાંય આટો માર્યો કે એમ નમસ્તે?
આટો મારવા જવાનો છે હમણાં. બધાને રામ રામ ને સીતારામ. કેમ છો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, તો જોતા રહેજો.
આમાં રુદ્ર તો
અને આપણે હમણાં વાડીમાં પણ જવાનું છે, આટો તો માર્યો છે, થોડુંક કામ કરવાનું છે, લસણ ને એવું વાવવાનું છે, બધું કામ કરશું, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
આપણે આવી ગયા લીંબુડી પાસે. લીંબુ જો કેવા મસ્ત આવી ગયા છે. એક લીંબુ પાકી ગયું એ લઈ. જો આમાં તો જો કેટલા લીંબુ છે, જો હેઠે પડી ગયા ને એ જ લીંબુ લઈએ આપણે, તે એ પાકવા દેવું હજી. એટલા લીંબુ પડી ગયા થાય એટલા લીધા છે આપણે. બીજા છે એને હજી કાસા છે, થોડાક દિવસ રહે ને એટલે પાકી જાય બધા. આપણે આવી ગયા બળતણ પાસે, બળતણ થોડાક લઈ લઈએ. આપણે બળતણ લઈ લીધા છે, હવે જઈએ આપણે દેશી ચૂલે. આપણે લઈ લીધી ડુંગળી, તો ડુંગળી આપણે પહેલા સુધારી લઈએ. દેશી ચૂલો ચાલુ કરી દીધો છે. આપણે ડુંગળી સુધારીએ ત્યાં આપણે લાકડા હળગી જાય બધા. આવી રીતના આપણે સુધારી લઈએ ડુંગળી.
પાણી મેં પહેલેથી જ ગરમ મૂકી દીધું હતું. આમ ચાર કાપા મૂકી દઈએ એટલે મસાલો બધો ભરાય આમાં. આવી રીતના ચાર કાપા મૂકી દઈએ. બધી ડુંગળી એવી રીતના મેં સુધારી લીધી છે. આપણી ડુંગળી બધી સુધારી લીધી. આ ડુંગળી મેં બધી સુધારી લીધી છે. હવે આપણે આમાં નાખી દઈએ. આપણે લીધું છે સવાણું, તો હવે આપણે સવાણું ખાંડી નાખીએ. આપણે ડુંગળી બફાઈ ગઈ છે. હવે બધો મસાલો તૈયાર કરી લઈએ. આપણે લીધું છે સવાણું, આ લીધા છે ગાંઠિયા, થોડાક નાખી દઈએ એમાં ધાણા, સેજ મીઠું નાખી દઈએ, થોડીક ખાંડ નાખી દઈએ, થોડુંક મરચું નાખી દઈએ. ખાંડેલી ચટણી છે એટલે થોડુંક જ નાખીએ. હવે નાખી દઈએ હળદર પાવડર. હવે નાખી દઈએ ધાણા જીરું, થોડુંક નાખી દઈએ દહીં. બધું મિક્સ કરી નાખીએ. હવે આપણો મસાલો મિક્સ થઈ ગયો. હવે ડુંગળી ભરી લઈએ. રીતના આપણે એક એક ડુંગળી કરીને બધી ડુંગળી આપણે ભરી લઈએ. ધીમે હાથે ભરવાની છે, નહીંતર પાછી ડુંગળી ઓલી થઈ જાય. આવી રીતના.
આપણે જો બધા મસાલા તૈયાર કર્યા છે, તમે બધા મસાલા જોઈ લો, પછી હું પાછી નાખવા ટાણે તમને કહેતી જાય કયો મસાલો. આપણે કડાઈ મૂકી દીધી, હવે એમાં નાખી દઈએ 4 પાવડા તેલ. આપણું તેલ આવી ગયું છે, હવે એમાં નાખીએ રાઈ. હવે નાખશું જીરું. આ દાળનો મસાલો આખો લીધો છે એ પણ નાખી દઉં એમાં. હવે નાખશું લાલ મરચાંની કટકી. હવે નાખશું લીલા મરચાંની કટકી. હવે નાખશું આપણે ટમેટા. હવે નાખશું આખા મરચાં બે. હવે નાખી દઈએ નિમક. હવે નાખશું આપણે હળદર પાવડર. હવે નાખીએ ધાણા જીરું પાવડર. થોડીક નાખી દઈએ ખાંડ. હવે નાખીએ આ ખાંડેલું મરચું. નાખીએ લીંબુનો રસ. હવે નાખીએ થોડુંક દહીં. હવે નાખશું ગરમ મસાલો. આપણો મસાલો પાકી ગયો છે. હવે આપણે ડુંગળી નાખી દઈએ, ભરેલી ડુંગળી છે એ બધા આવી રીતના મૂકી દઈએ. હવે આપણે ઉપર નાખી દઈએ ધાણા. હવે એને ધીમે ધીમે હલાવી લઈએ, બધો મસાલો મિક્સ થઈ જાય.
મસાલો નીકળો જ નથી, જો એમનેમ જ છે મસાલો મિક્સ થઈ ગયું તોય એક ડુંગળીમાંથી મસાલો નથી નીકળ્યો. આપણું શાક તૈયાર થઈ ગયું છે, હવે નીચે ઉતાર લઈએ. પછી આપણે બનાવશું બાજરાના રોટલા, દેશી બાજરાના. ભરેલી ડુંગળી અને બાજરાના રોટલા તૈયાર થઈ ગયા છે. ભાણા પીરસી દીધા છે આપણે, ને હારે સલાડે લીધું છે ટમેટાનું, ડુંગળીનું, લીંબુ, સાઈસે લીધી છે હારે. બાના બાપુજીના ભાણા પીરસી દીધા છે. બા અને બાપુજી જમવા બેઠા છે, હારે ફેની લઈ બેસી ગયો છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે મળીએ આપણા નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.